નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર એંસીથી તેરસો છ, ગોંડલમાં અગિયારસો એકાવનથી તેરસો અગિયાર, જામનગરમાં અગિયારસોથી બારસો બ્યાસી, કાલાવડમાં એક હજારથી બારસો બાવન, સાવરકુંડલામાં બારસોથી બારસો એક, જામજોધપુરમાં બારસો સાઠથી તેરસો પાંચ, જેતપુરમાં અગિયારસો પચાસથી તેરસો એક, ઉપલેટામાં બારસો ચાલીસથી તેરસો એક, વિસાવદરમાં અગિયારસો અગિયારથી બારસો એકાવન, ધોરાજીમાં અગિયારસો પંચોતેરથી બારસો એકાણું, મહુવામાં અગિયારસોથી બારસો પંચાવન, અમરેલીમાં એક હજાર પંચોતેરથી બારસો નેવું, તળાંજામાં અગિયારસોથી બારસો બોતેર, જસદણમાં નવસોથી બારસો છેતાલીસ, વાંકાનેરમાં બારસો ચાલીસથી બારસો એકતાલીસ, ભચાઉમાં બારસો છોતેરથી બારસો છન્નું, દશાડા પાટડીમાં બારસો એંસીથી બારસો પંચ્યાસી, ધ્રોલમાં અગિયારસોથી અગિયારસો પંચ્યાસી, ડીસામાં બારસો સત્યાસીથી તેરસો પંદર, ભાંભરમાં બારસો એંસીથી તેરસો ત્રેવીસ, પાટણમાં અગિયારસો નેવુંથી બારસો અડસઠ, ધાનેરામાં બારસો સિત્તેરથી તેરસો પંદર, મહેસાણામાં બારસો પચાસથી તેરસો પચીસ, વિજાપુરમાં તેરસો એકથી તેરસો ત્રીસ, હારીજમાં બારસો એકાવનથી તેરસો પંદર, માણસામાં બારસો નેવુંથી તેરસો ઓગણીસ, ગોઝારિયામાં બારસો નેવુંથી તેરસો તેર, કડીમાં બારસો નેવુંથી તેરસો આઠ, વિસનગરમાં બારસો એકતાલીસથી તેરસો ચૌદ, થરામાં બારસો સિત્તેરથી તેરસો ચૌદ, દહેગામમાં બારસો પાસઠથી બારસો પંચ્યાસી, ભીલડીમાં તેરસોથી તેરસો છ, કલોલમાં બારસો ત્રાણુંથી તેરસો તેર, સિદ્ધપુરમાં બારસો સાઠથી તેરસો વીસ, હિંમતનગરમાં તેરસોથી તેરસો દસ, કુકરવાડામાં બારસો સિત્તેરથી તેરસો ચૌદ, ઈડરમાં તેરસોથી તેરસો એક, પાથાવડમાં બારસો સત્તાવનથી બારસો નેવું, બેચરાજીમાં બારસો નેવુંથી તેરસો દસ, વિરમગામમાં તેરસોથી તેરસો આઠ, થરાદમાં બારસો એંસીથી તેરસો છવ્વીસ, રાસરમાં બારસો એંસીથી તેરસો દસ, આંબલિયાસણમાં બારસો એંસીથી બારસો છન્નું, સતલાસણામાં બારસો પંચોતેરથી બારસો એંસી, શિહોરીમાં બારસો પાસઠથી તેરસો પંદર, પ્રાંતિજમાં બારસો પચાસથી બારસો એંસી, સમીમાં તેરસોથી તેરસો એક, ચાણસ્મા બારસો એકત્રીસથી તેરસો ચાર, દાહોદમાં બારસો વીસથી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.